કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત ન્યૂ બોયઝ હોસ્ટેલ બિલ્ડિંગનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત ન્યૂ બોયઝ હોસ્ટેલ બિલ્ડિંગનો ઉદ્ઘાટન સમારંભ ઉદ્ઘાટક એવા જમિયત ઉલમા હિન્દ ગુજરાત પ્રદેશના જનરલ સેક્રેટરી મોહતરમ મુફ્તી ઇમરાન ધેરીવાલા સાહેબના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત હાફિઝ સાલે દાઉદ પટેલ દ્વારા તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ હાફિઝ મોહમ્મદ ઇમ્તિયાઝ મીઠાણી દ્વારા સુંદર નઝમ રજૂ કરાઈ હતી. સ્વાગત પ્રવચન તથા સંસ્થાનો પરિચય કેનેડા નિવાસી અને આ સંસ્થાના ટ્રસ્ટી મહેબૂબ યુસુફ પટેલ દ્વારા રજૂ કરાયો હતો. આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક, અતિથિ વિશેષ તેમજ મુખ્ય મહેમાન તરીકે પધારેલા મહાનુભાવોનો પરિચય એસપી મદ્રેસા હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર મોહમ્મદ ઇકબાલ સૈયદ દ્વારા કરાયો હતો. આમંત્રિત મહેમાનો ટ્રસ્ટી સાહેબો દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચનોમાં અતિથિ વિશેષ તરીકે પધારેલા જીએમ વસ્તાનવી યુનિવર્સિટી જામિયા ઇસ્લામિયા ઇશાઅતુલ ઉલમ અક્કલકુવાના પ્રોવોસ્ટ ડોક્ટર અકીલ અલી સૈયદ દ્વારા વિદ્યાર્થીઓને સામાજિક અને શૈક્ષણિક રીતે સફળ થવા માટે હાકલ કરાઈ હતી. ઉદ્ઘાટક એવા મુફ્તી ઇમરાન ધેરીવાલા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને દીની અને દુનિયાવી શિક્ષણનું મહત્વ સમજાવી જીવનમાં સારા મનુષ્ય બનવા માટેના ગુણો કેળવવા સલાહ અપાઈ હતી. ત્યારબાદ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના પ્રમુખ આઈડી પટેલ દ્વારા ટ્રસ્ટ ચલાવવા માટે દાનની જરૂરિયાતોને ધ્યાને લઈ દાતાઓને દાન કરવાની અપીલ કરાઈ હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ દ્વારા કરાઈ હતી. તમામ આમંત્રિત મહેમાનો તથા ઉદ્ઘાટક એવા મુફ્તી ઇમરાન ધેરીવાલા સાહેબ નવી હોસ્ટેલ બિલ્ડિંગની રિબિન કાપી નવી હોસ્ટેલ બોર્ડરો માટે ખુલ્લી મૂકી હતી. હોસ્ટેલ અને ટ્રસ્ટ માટે દુઆ પણ ગુજારી હતી. આ પ્રસંગે ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ અને ભરૂચ નગરપાલિકાના કોર્પોરેટર એવા સલીમભાઈ અમદાવાદી મુખ્ય મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીશ્રીઓ, ગામમાંથી પધારેલા મહેમાનો, વિદેશથી પધારેલા મહેમાનો, શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હવે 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 સાહેબ, બધું આવે.